નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. ભાજપે જૂના જોગીઓને સોંપી મોટી જવાબદારી, ચૈતર વસાવાના સમર્થનમાં તેમના પત્ની મેદાનમાં. જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને ગુજરાત ભાજપનો 26 લોકસભા બેઠક માટેનો એક્શન પ્લાન તૈયાર. 26 બેઠકો માટે નક્કી કરી જવાબદારી, ભાજપે જૂના જોગીઓને સોંપાઈ કમાન. તો પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આરસી ફળદુને સોંપાઈ જવાબદારી. તો ભાજપે 26 બેઠકો જીતવા માટે એક્શન પ્લાન તૈયાર કરી દીધો છે. પેશ કરીએ બીજા મહત્વના સમાચાર. તો આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા અને આદિવાસીના મસીહા એવા ચૈતરભાઈ વસાવા વનકર્મીના વિવાદને લઈને હાલ રાજપીપળાની સેન્ટ્રલ જેલમાં છે અને તેમના સમર્થનમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન 7 તારીખે ગુજરાત આવી રહ્યા છે અને નેત્રંગ ખાતે વિશાળ જનસભાને સંબોધન કરશે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો ઘરે ઘરે જઈને પત્રિકાનું વિતરણ કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની સાથે ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા પણ પત્રિકા વિતરણ કરી રહ્યા છે અને ચૈતર વસાવાના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો આવી શકે છે.